Buds school સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. FRCના નિયમોનું પાલન ન થતું હોવાથી વાલીઓએ રાવ છે. FRCએ નક્કી કરેલું ફીનું માળખું નોટિસ બોર્ડ પર નથી મુકાયું. શાળા ફી માટે દબાણ કરતી હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. આખા વર્ષની ફી એક સાથે ભરવા દબાણ કરાતા વાલીઓએ પણ ફરિયાદ કરી છે. Ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે.
મણિનગરની Divine Buds school માટે વાલીઓ દ્વારા એક રજૂઆત મળી હતી કે તેમાં જે રીતે અમે પત્ર કર્યો છે અને FRCના ઓર્ડરમાં પણ લખેલું હોય છે કે FRCનો હુકમ છે એને નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરવાનો હોય, વિદ્યાર્થીઓ વાલીઓ જોઈ શકે તે રીતે યા વેબસાઇટમાં મૂકવાનો હોય છે. એ ઉપરાંત તમે જે ફી છે એના માટે વાલીઓને દબાણ ના કરી શકો. ત્રિમાસિક ફી આપતા હોય ત્યારે તમે એડવાન્સમાં અત્યારે લઈ શકો, પરંતુ જો તમારું સત્ર જૂનથી શરૂ થતું હોય તો અત્યારે તમે એડવાન્સમાં ફી આપવામાં આવે ત્યારબાદ જ રિઝલ્ટ આપવામાં આવશે એવી બાબતની વાત ન કરી શકો. એટલા માટે અમે તપાસના આદેશ પણ આપ્યા છે, નોટિસ પણ આપી છે સ્કૂલને અને ખુલાસો રજૂ કરવા માટે જણાવેલ છે.
Ahmedabad ના મણિનગર વિસ્તારમાં આવેલી Divine Buds school સામે ડીઓ કચેરીએ તપાસના આદેશ આપ્યા છે. આ તપાસના આદેશ એટલા માટે આપવામાં આવ્યા છે કારણ કે શાળા તરફથી FRCના નિયમો પ્રમાણે જે ફી વસૂલવાની થાય છે એને સૂચના બોર્ડ ઉપર મૂકવાની થાય છે, પરંતુ શાળાએ આ મુજબ ન કર્યું. સાથે જ વાલીઓએ ડીઓ કચેરીએ ફરિયાદ પણ કરી કે તેમની પાસેથી આખા વર્ષની ફી એક સાથે વસૂલવામાં આવી રહી છે, જ્યારે નિયમ છે કે દર ત્રણ ત્રણ મહિને જ આ ફી લેવાની થાય છે. જો વાલીઓ આગળથી ઈચ્છે તો જ તેઓ એક વર્ષની ફી આપવા માટે બંધાયેલા છે, પરંતુ શાળા તરફથી સમગ્ર ફી એક સાથે જ વસૂલી લેવાની વાત કરવામાં આવતા વાલીઓએ શાળામાં ડીઓ કચેરીએ રજૂઆત કરીને ડીઓ કચેરીએ તપાસના આદેશ આપ્યા છે. 3થી 4 દિવસમાં જ શાળાએ આ માટેનો જે જવાબ છે તે ડીઓ કચેરીએ રજૂ કરવો પડશે અને ત્યારબાદ તેની સામે શું પગલાં લેવા કે કેમ તે પ્રકારની કામગીરી ડીઓ કચેરીથી કરવામાં આવશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.
ઉનાળાની